નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં લુહાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
તળાજા શહેરમાં લુહાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા ભગવાનની જયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. સમગ્ર સૃષ્ટિના સર્જક વિશ્વકર્મા પ્રભુજી છે, જેનો આરંભ કે અંત નથી અને જે અનાદિ છે, તેવા વિશ્વકર્મા પ્રભુજીના નેત્રો સદાય દયાથી ભરેલા છે. વિશ્વકર્મા પ્રભુજી ત્રણેય લોકનું સંચાલન કરે છે. વિશ્વકર્મા પ્રભુજી સર્વશક્તિમાન અને ગુણોના ભંડાર છે અને તેના ગુણાનુવાદ વેદ, પુરાણ અને શાસ્ત્રો તેમજ ઉપનિષદોએ ગાયા છે. આ કલિકાળમાં જ્ઞાન, વિજ્ઞાન અને ઔદ્યોગિક પ્રગતિ તેમજ શિલ્પ, કલા, કૌશલ્ય વગેરેમાં ઉન્નતિ માટે પ્રભુ વિશ્વકર્મા પૂજા સર્વોપરી છે. એટલે તો વિશ્વના નકશામાં રહેલા તમામ દેશો, પ્રાંત, પ્રદેશમાં પ્રભુ વિશ્વકર્મા જયંતિનો ઉત્સવ મહાઉત્સવ તરીકે ઉજવાય છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત લુહાર જ્ઞાતિ તળાજા તાલુકા દ્વારા તળાજા શહેરમાં આજે વિશ્વકર્મા ભગવાન જયંતિ નિમિત્તે શોભાયાત્રા, મહાપ્રસાદ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાનની શોભાયાત્રા તિલક ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ જોડાયા હતા. SAMRAT SAMACHAR TALAJA.